હર હર મહાદેવ હર. જો શિવરાત્રિના દિવસે હર હર મહાદેવ, જે આ આપણે નીલકંઠ મહાદેવ ઋષિકેશથી લઈ આવ્યા હતા, તે પ્રતિષ્ઠા અહીંયા ડેપોમાં કરી મહાદેવની શિવરાત્રિના દિવસે. ભોળાનાથનું હવે આપણે અગરબત્તી કરી આપણે આપણી ઓફિસમાં આવી ગયા છીએ. હવે ભગવાનના દર્શન કરી અને હવે ભગવાનની અગરબત્તી કરશું. જય માતાજી, જય બાલાજી, જય બાલાજી, જય મહાદેવ, હર હર મહાદેવ હર. આપણે ઉતરા હવે અત્યારે ટંકારાની લતીપર ચોકડીએ. જો આ ટંકારાનો નજારો. ત્યાંથી હવે આપણે આમ લતીપર ચોકડીથી થોડોક ધ્રોલ બાજુના રોડ ઉપર આપણે એક ઉદ્ઘાટન પ્રસંગમાં જવાનું છે માનવ સેલ્સ એજન્સીમાં. ત્યાં ઉદ્ઘાટન અને જમણવાર પણ છે. જો અત્યારે તમને લગભગ થોડુંક નજીક જ છે, બહુ દૂર નથી. અહીંથી 200 મીટરના અંતરે જ છે. ત્યાં આપણે ઉદ્ઘાટન પ્રસંગમાં જવાનું છે. તો હમણાં જ આપણે ઉદ્ઘાટન પ્રસંગમાં જઈશું. અત્યારે આપણે ચોકડી ઉતરા. જો આ મહર્ષિ દયાનંદ સરસ્વતી જન્મભૂમિ ટંકારા, અહીંયા માનવ સેલ્સ એજન્સીના ઉદ્ઘાટન પ્રસંગે જઈ રહ્યા છીએ. તો હાલો આપણે જઈએ ઉદ્ઘાટનમાં. આપણે જઈ રહ્યા છીએ માનવ સેલ્સ એજન્સીના ઉદ્ઘાટન પ્રસંગે, ઉદ્ઘાટનમાં અને જમવા માટે. જો અહીંથી જ દેખાય છે કેટલું માણસો છે. બહુ જબરો જમણવાર કર્યો, ચાલુ જ છે. જો અહીંથી દેખાય છે જબરો જમણવાર. ચાલો અંદર જઈને તમને બતાવું. માનવ સેલ્સ એજન્સીના ઉદ્ઘાટન પ્રસંગે જમણવારમાં હાલ અત્યારે જમણવાર ચાલુ જ છે. જબરું જયંતિભાઈ ભટાસણા દ્વારા ટંકારામાં માનવ સેલ્સ એજન્સી, પાન, બીડી અને સિગારેટના હોલસેલ વેપારી.
તું બે એવું લેવું કઈક એવું જોતું હોય.
જાડા થઈ જાય.
ન થાય હવે.
માનવ સેલ્સ એજન્સીના ઉદ્ઘાટન પ્રસંગે જમવાની જમાવટ કરી, કાવાની ચાપડી. જુઓ, હજી માણસો જમણવાર ચાલુ જ છે, મોજથી જમી રહ્યા છે. ચાલો આપણે માનવ સેલ્સ એજન્સીના માલિકની મુલાકાત કરીએ. અંદર દુકાનમાં જો ટાઈમ હોય તો મુલાકાત કરીએ, મળીએ.
માનવ સેલ્સ એજન્સી, પાન, બીડી, સિગારેટના હોલસેલ વેપારી. આપ જોઈ શકો છો, આ 5-6 વર્ષ જૂના વેપારી છે. પાછળ ભાડાની મકાનથી હતું, અત્યારે એને ઘરની લીધી, તે માટે આ મંગલ ઉદ્ઘાટન રાખ્યું છે. ચાલો અંદર આપણે જઈએ. જો દુકાન હોલસેલ તથા રિટેલ જથ્થાબંધ ભાવમાંથી મળશે. આપણે મળીએ માનવ સેલ્સ એજન્સીના શ્રી જયંતિભાઈ ભટાસણાને. કેમ છો જયંતિભાઈ ભટાસણા? દરેક પ્રકારની આઈટમો મળશે અહીંયા. જો અવનવી આઈટમો, એકથી એક ભૂલી જાય તેવી આઈટમો છે બધી. કોસ્મેટિક, ચોકલેટ, તમામ વપરાશની વસ્તુઓ મળી શકે છે. હોલસેલ તથા રિટેલ ભાવે મળશે. પાન, બીડી, કરિયાણું તમામ આઈટમો હોલસેલ દુકાન છે. હોલસેલ છૂટકમાં પણ હોલસેલ ભાવે જ મળશે. જુઓ, ટંકારાની અંદર માનવ સેલ્સ એજન્સી, લતીપર ચોકડી પાસે. વધારે એકવાર મુલાકાત લ્યો. આ છે માનવ સેલ્સ એજન્સીના માલિક જયંતિભાઈ ભટાસણા. શું કહેવાનું જયંતિભાઈ ભટાસણા, તમારું આ ઉદ્ઘાટન પ્રસંગે કાંઈ કહેવાનું? કાંઈ નથી?
ના, કાંઈ કેવું નથી બાબુ.
કાંઈ કયો ને કાંઈ બે શબ્દ. બાકી તમે આ પ્રોગ્રામ જમાવટ કર્યો.
તમે જોઈ લ્યો ને રાતે.
અમે તો જોઈ જ છીએ, પણ જમાવટ કર્યો તમે આ પ્રોગ્રામની. બહુ સરસ પ્રોગ્રામ થયો, મજા આવી ગઈ, જમવાનો પણ આનંદ આવ્યો.
હાલો ફેરીમાં જાય.
હાલો, તો પછી મળ્યા. ચાલો જયંતિભાઈ ભટાસણા, પછી મળ્યા.
ભલે ભલે.
આવજો, જય માતાજી.
પૂરો કર્યો વિડીયો.
કાર્યક્રમ પૂર્ણ કરી આપણે બહાર આવી ગયા. માનવ સેલ્સ એજન્સીનું ઉદ્ઘાટન સમારોહ પૂરો કરી, જમી અને બહાર આવી ગયા. હવે આપણે ઘર તરફ જાશું, મોરબી તરફ જાશું. વિડીયો જોતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જય માતાજી.